જય દ્વારકાધીશ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છે કોળ કરવા. જ્યાં પાછળ તમને કોળ દેખાય છે એવું કોળ બનાવી રહ્યા છીએ. ચાલો તો ચીરાવીને હવે કોળ કરવા ભાગી નીકળ્યા છે. એ મીતુ, આ તડકાની તું ક્યાં હાલી? આવા તડકાનું ગલા કરવા જાઉં? કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે કોળ બનાવવાનો. હાલ હાલ ઝડપ રાખ. બટ
ગલાઈ ડિસ્કો કરો
રાખ ઝડપ. ઘાઈએ ઘા અટાણે તો બની જાવો જોઈએ.
એવું થોડું
તોડજે.
અહીં એકલી જ છું, કોઈ આગળ પાછળ દેખાય.
ઝડપ રાખ. પટાક થઈ જાવો જોઈએ કામ. મિનિટ 1.5 મિનિટ થવી જોઈએ. તો ગલા કરીને પાછો વીણવાનો ટાઈમ થઈ ગયો છે. આમ બધું વીણવાનું કામ આલે છે કુંજુનવારી. બે કુકુ.
પછી બે પેટમાં લીલકું મારે ગોટા નીકળે.
જો આ હાઈસ્કૂલ મેને ચાલુ છે. જવું જોઈએ.
હા, હમણાં થોડી વારમાં ટાઈમ થઈ ગયો છે.
મેજર થાકી રહી, થાકી રહી.
હા, જાજી માંડવી આવી ગઈ.
બેઠી જા, બેઠી જા. હા, અરે આરહુડી વીણ નહીં, વીણ.
જાજી માંડવી હે.
આમાં લહણ, ડુંગળી, દેશી ગુવાર એ વાવી ગયા હતા. એમાંથી અમુક જો છોડવા નીકળી ગયા છે. જો અહીંયા પણ મૂરા ને ગાજર વાવ્યા હતા એ પણ ઉગી ગયા છે. આપણે હજી નાનકડા નાનકડા છે, બહુ દેખાતા નથી. આ ગાજર ને મૂરા ને આપણે વાવી ગયા હતા એમાં હવે ગાજર નીકળી આવ્યા હોય કે મૂરા નીકળી આવ્યા હોય એ ખબર નથી. કાંક ઉગી ગયું.
વાં પણ એ ભાજી વાવી છે, એમાંથી એક ભાજી ઉગી ગઈ છે. ચાલો આપણે એ પણ જોઈ લઈએ. જો આકણી હજી આમાં ક્યારામાં પાણી વાર્યું છે. અહીંયા મેથીની ભાજી વાવી હતી, રાઈની અને ધાણા ભાજી. જો આમાં એક આ ભાજી નીકળી આવી છે. મેથીની, પાલકની અને ધાણા ભાજી બધી વાવી હતી. હજી તો એક જ નીકળી છે.
તમે આમ જો,
પાથરો ઉપાડ, હાલે.
તમે સમજો,
હા ઉપાડ, વાહ, હા ઉપાડ, ઉપાડજે, લઈ જાજે.
ઉપાડીએ.
હા ઉપાડ,
વાહ, ઉપાડી જાય.
કાવ ના ઉપડી જાહે. બર કર, એ બર કર, આરહુડો થામા.
ઉપાડ.
ઉપાડ ઉપાડ, હા ઉપાડ,
ગલો લઈ જા.
લઈ લે લઈ લે. <laughs> તો ન્યા ક્યાં લઈ જાવ? ન્યા કાંઈ તાર બાપુ માથે નથી રાખવો. બીજો ઉપાડ, ઝીણકો બીજો ઉપાડ જા.
આ ઉપાડી જા, જા
હા એમાં ઝીણકો બીજો ગમે એ ઉપાડ. હા ખોડવો, ખોદી નથી વો
ખોદી દો, થોડી દઉં લાગજે.
તે કેમ પાડો કેમ?
અહીંયા
આ ટકાને મારવાની જરૂર છે. હા ઉપડી જાય, હવે ઉપાડ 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 જા. ખંભા રાખીને હો,
પકડે.
ટૂકેરો ટૂકેરો જરાક, નકર નમી જાય એવું નહીં.
હાલ હવે પકડ.
ઓ
ઉપાડ, આ ઉપાડ.
અહીં પકડે, જાઓ.
હાલો માં ગલ્લે ગલ્લે હો, વાહ ઢગલે જ આવવા દેવાનું છે. જવા દેજે.
આગળથી લ્યો, આગળ.
લ્યો.